પક્ષ વિરુદ્ધ કામ કરનાર અંગે મનસુખ વસાવાનું નિવેદન. રાજનીતિમાં આવવું આવવું થતું જ હોય છે, આવા સમયની સાથે સુધરી જાય તો સારું, આ પાર્ટીનો વિષય છે. મનસુખ વસાવાએ આ વાત કરી છે. પક્ષ વિરુદ્ધ કામ કરનાર સાથે આમ થતું જ હોય છે, રાજનીતિમાં આ સ્વાભાવિક છે તેવી વાત મનસુખ વસાવાએ કરી. આવા સમયની સાથે સુધરી જાય તો સારું. આવા એટલે કેવા લોકો, તેના ઉપર તેમણે પ્રશ્નાર્થ રાખ્યો, નામ લેવાનું ટાળ્યું. આ પાર્ટીનો વિષય છે, મનસુખ વસાવાએ તેવું નિવેદન આપ્યું.
હવે એ તો પાર્ટીનો વિષય છે, એ પાર્ટીના ધ્યાન પર બધું ગયું છે. પાર્ટી જે આવા કોઈ પણ હશે, જો ભાઈ આ આ દરેક જગ્યાએ રાજનીતિની અંદર એ રહેવાનું જ છે એ, અને એ અહીંયા પૂરતું નથી, આખા બધી જગ્યાએ અને બધી જ પાર્ટીમાં આવું થતું હોય છે. નહીં નહીં, તો સમયની સાથે એ લોકો સુધરી જાય એ જ અપેક્ષા રાખી, બીજું તો જીતવાના જીતી ગયા છે અમે.